છેલ્લા કેટલાક દિવસોથી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બોર્ડર નજીક ફાયરિંગની ઘટનાઓ બની, પાકિસ્તાન દ્વારા ડ્રોન હુમલા કરવામાં આવ્યા અને ત્યારબાદ સીઝ ફાયર પણ બંને દેશ વચ્ચે થયું. આ સમગ્ર બનાવમાં કેટલાક ઘાયલ થયા, દેશના જવાનો પણ ઘાયલ થયા, એક જવાનનું મોત પણ થયું. પણ આ ઘટનાને લઈને ગુજરાતના ભાજપના જ નેતાઓ મસ્તી મજાકના મૂડમાં આવ્યા હોય તેવી પ્રકારની પોસ્ટ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પહેલગામમાં આતંકી હુમલો થાય છે, જેમાં 26 લોકોને ધર્મ પૂછીને ગોળી મારવામાં આવે છે. જે પ્રકારે આ આતંકીઓએ ભારતીય મહિલાઓનું સિંદૂર લૂછ્યું તેનો બદલો ભારત દ્વારા લેવામાં આવે છે અને પાકિસ્તાનમાં આતંકીઓના ઠેકાણા પર એર સ્ટ્રાઇક થાય છે અને તેમના ઠેકાણાઓને નષ્ટ કરી દેવામાં આવે છે. ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ પણ જોવા મળે છે. પાકિસ્તાન દ્વારા સતત ડ્રોન હુમલા થાય છે, સરહદ પર ગોળીબાર થાય છે. જો કે ડ્રોન હુમલાને હવામાં જ નષ્ટ કરી દેવામાં આવે છે અને જે સમગ્ર ઘટના રહી તેમાં આપણા કેટલાક જવાનો ઘાયલ પણ થાય છે અને એક જવાનનું મોત પણ થાય છે. પણ હવે ગુજરાતના ભાજપના નેતાઓ યુદ્ધ જેવી સ્થિતિને મજાક બનાવીને બેઠા હોય તેવી પોસ્ટ કરી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈને rajkot ભાજપના કોર્પોરેટરની વિવાદિત પોસ્ટ સામે આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું જવું હોય તો 400 સીટ આપવી પડે. ત્યારબાદ જો આ પાછું નવું આવ્યો તેવો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. ભાજપ કોર્પોરેટર ચેતન સુરેજાએ rajkot BJP ગ્રુપમાં પોસ્ટ મૂકી હતી. જો કે ચેતન સુરેજા વોર્ડ નંબર 10ના ભાજપના કોર્પોરેટર છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ અને સીઝ ફાયર મુદ્દે ભાજપ નગરસેવકની પોસ્ટનો મામલો ગરમાતા ચેતન સુરેજાની પોસ્ટને લઈને શહેર ભાજપ પ્રમુખ માધવ દવે મીડિયા સાથે વાતચીત કરી છે અને આ મામલે નિવેદન પણ આપ્યું છે.
મારા પાસે સવારમાં જ આ બાબતની મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી. વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમણે ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી. પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે, એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા, તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી.
મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી, એમણે મને સોરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરી અને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી. એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબતે ખેદ વ્યક્ત કર્યો છે અને એમણે બધી જ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી છે.
આ પોસ્ટને લઈને રાજકારણ ગરમ થયું છે અને rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન પણ સામે આવ્યું છે.
ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે. ખરેખર એને ખબર નથી આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે. આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ. આ ગંભીર બાબત છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. જ્યારે 71માં 71માં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી. આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય. આ આને કોઈ સારી વાત ન કહેવાય. દેશને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે, એની પોસ્ટ મૂકે છે. આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
ખાસ તો નગરસેવકો છે તેઓને એક જવાબદારી બનતું ટૂંકમાં રહેવું જોઈએ.
જવાબદાર વ્યક્તિ કહેવાય.
શું શું કહેશો આપ આને લઈને?
ખરેખર આ જવાબદાર વ્યક્તિ જ ન કહેવાય, ખરેખર આ બેધ્યાન એનું કહેવાય, બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં. અને જ્યારે દિલ્હીમાં સર્વોદય પક્ષની મિટિંગ બોલાવી ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા, ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે, દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરી. આમાં કોઈ રાજકારણ હોઈ ન શકે. ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલાં લેવાય એવી અમારી માગણી છે.
કોંગ્રેસ નેતા કહે છે કે ભાજપના કોર્પોરેટરને શરમ આવવી જોઈએ, દેશના હિતમાં કોઈ રાજકારણ ન થવું જોઈએ. સાથે જ માંગ કરી છે કે ભાજપના જે કોર્પોરેટરે આ અંગે ટિપ્પણી કરી છે અને પોસ્ટ મૂકી છે તેમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ. ઉલ્લેખનીય છે કે rajkot ના કોર્પોરેટરની પોસ્ટ બાદ આ પ્રકારની પોસ્ટ vadodara ના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર છાયાબેન ખરાડી દ્વારા ફેસબુકમાં મૂકવામાં આવે છે, જેમાં લખ્યું છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો 400 સીટ આપવી પડે. વાર્તા સમાપ્ત. આ નેતાઓ જે પોસ્ટ કરી રહ્યા છે તેઓને નહીં ખબર હોય કે આ જે ઘટના બની તેમાં આપણા જવાન કેટલા ઘાયલ થયા છે. જવાને આખી પરિસ્થિતિમાં પોતાનું લોહી રેડી દીધું છે, પણ આ નેતાઓ આવી સ્થિતિને મજાક બનાવીને બેઠા છે. આ નેતાઓ અંગે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.